હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો આપણે આવ્યા છીએ આ મંદિરે. આપણે અહીંયા દાદાનું સ્થાનક છે અહીં નીચે ને આપણે સિંદૂર કરવાનું છે અને હનુમાન દાદાનું મંદિર છે ને આપણે સંજયભાઈ અહીં સાલા ઉખડે છે એમ. ને હવે આપણે તમને બતાવું ને અહીંયા આપણે હનુમાન દાદાનું મંદિર છે સ્થાનક ને આપણે સિંદૂર કરવાનો છે. એટલા દીથી આપણે આવ્યા નથી એટલે અહીંયા તો આ જગ્યા છે, મસ્ત એનું લોકેશન છે રાણનું. આ જોઈ શકો છો તમે, મસ્ત વ્યૂ છે. ત્યારે આપણા સિંદૂર લેવા છીએ ને આ સંજયભાઈ તેલ છોડે છે. તો આપણું ફાઇનલ હવે સિંદૂર તૈયાર થઈ ગયું છે, હલાવીને કમ્પ્લીટ. ને અમે તો સાથે તેલ લેવા છે, હવે અહીં દાદાને ચડાવી દઈશું.
સૂર્ય દાદા.
ને સૂર્ય દાદાનું જો મસ્તીનું લોકેશન છે, કાંઈ ઘટે નહીં એવું. ને અહીંયા
પણ નીકળવાના છે.
ફાઇનલી અમે સિંદૂર ચડાવી રહ્યા છીએ દાદાને. અને હવે આરતીનો ટાઈમે થઈ ગયો છે. કમ્પ્લેટ આગળ કમ્પ્લેટ જો દાદાને સિંદૂર થઈ ગયું છે. હવે આપણે શ્રીફળ લાવ્યા છીએ, શ્રીફળ વધારી નાખીએ છીએ કમ્પ્લેટ. આપણા સંજયભાઈ આવી ગયા છે શ્રીફળ લઈને. હવે શ્રીફળને અગરબત્તી કરી નાખી, પછી અમે થોડીક વારમાં જઈને છે ને તમને નીકળશું હવે. હાલો મિત્રો, હવે આપણું કામ પતી ગયું છે, સેવાનું કામ હતું જરીક એવું. ને આ મસ્તીનું લોકેશન છે અહીંનું, તમે પણ આવો તો જરૂર અહીંની મુલાકાત લેજો. જો આપણે હનુમાન દાદાનું મંદિર સરસ મજાનું છે શ્રાવણમાં. હું તમને દાદાના દર્શન કરાવું થોડીક વાર. જોઈ શકો મિત્રો, આ મસ્તીનું મંદિર છે અમારા ગામનું, શ્રી હનુમાન દાદા. અને આ બધું લોકેશન છે અહીંનું મસ્તીનું. જો તમે પણ આવો તો જરૂર આ મંદિરે આવજો. અહીં કુંડિયું છે પાણીની ને ડેમ છે પાછળ, કાંઈ ઘટે નહીં એવો.